શિનોર તાલુકાના સાધલી ગામે કાયાવરોહણ ચોકડી ખાતે નવીન બનેલ સર્કલ ખાતે બિરસા મુંડાની જન્મ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી શિનોર તાલુકાના સાધલી ગામે કાયાવરોહણ ચોકડી ખાતે નવીન બનેલ સર્કલ ઉપર આજ રોજ સિનોર તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા આજે પંદર નવેમ્બર ક્રાંતિકારી વીર બિરસા મુંડાની જયંતિ નિમિત્તે બિરસા મુંડાનું પોસ્ટર મૂકી આ સર્કલને બિરસા મુંડા સર્કલ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે સિનોર તાલુકા આદિવાસી સમાજ દ્વારા આદિવાસી મસીહા તેમજ આઝાદી નિમિત્તે અમૂલ્ય યોગદાન આપનાર ક્રાંતિકારી વીર બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે એસટીએસસી ઓબીસી સમાજના યુવાનો

જે પણ જે બલિદાન આપ્યું છે તે પ્રતિમા જોઈ અને આ સાહેબની જે પણ પોસ્ટર લગાવ્યું છે પોસ્ટરના માધ્યમથી એમના વિચારો કાયમ એસી એસટી ઓબીસીના સમુદાયના દિલમાં રહે એ હેતુથી મેં આજ રોજ એકસો પચાસમી જયંતિ નિમિત્તે વિસા મુંડાનું સર્કલ જાહેર કરીએ છીએ જય આદિવાસી કઈ જગ્યા ઉપર જાહેર કર્યું છે આપણે સિનોર તાલુકાના સાટલી મુકામે